કુતિયાણા પાલિકાની સ્ત્રી વર્કરને ફરીથી મૂળ જગ્યાએ પુનઃસ્થાપિત કરવાનો હુકમ લેબર કોર્ટે કર્યો છે. દસ જેટલી સ્વીપર કામદારોને ફરીથી નોકરી પર રાખવાનો હુકમ થતા અને ન્યાય મળતા તેઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે.
porbandar જિલ્લાના કુતિયાણા ગામે રહેતી અને સ્વીપર કામદાર તરીકે કુતિયાણા નગરપાલિકામાં ફરજો બજાવતી દસ જેટલી સ્ત્રી કામદારોને અચાનક જ મૌખિક છુટ્ટી કરી દેવામાં આવેલ હતી. કુતિયાણા નગરપાલિકાએ આ તમામ સ્ત્રીઓને તેમની ફરજ ઉપરથી ઓચિંતી છૂટી કરી મુકાઈ હતી. આ તમામ સ્ત્રી વર્કરોને છૂટા કરતી વખતે કોઈ પણ જાતનું વળતર ચૂકવાયું ન હતું કે કોઈ ઇન્કવાયરી કાર્યવાહી પણ સરકારી વહીવટી સંસ્થાએ કરી ન હતી. જે નગરપાલિકાના આવા કાયદાની જોગવાઈઓથી વિરુદ્ધની કામગીરીને આ તમામ સ્ત્રી વર્કરોએ કોર્ટમાં પડકાર કર્યો હતો અને પોરબંદરના એડવોકેટ વિજયકુમાર પંડ્યા મારફત લેબર કોર્ટમાં કેસ દાખલ કરેલ હતો. જે કેસ ચાલી જતા કુતિયાણા નગરપાલિકાએ આ તમામ સ્ત્રી કામદારોને છૂટા કરી મૂકવાનું કૃત્ય ગેરકાયદેસરનું હોવાનું ઠરાવેલ છે. તેમજ તેઓની નોકરીમાં લાગ્યા તારીખથી છૂટા કરી મૂક્યા ત્યાં સુધીની નોકરી પણ સળંગ ગણી તેઓને તાત્કાલિક અસરથી મૂળ ફરજ પર પુનઃસ્થાપન કરવાનો હુકમ કર્યો છે.
સરકારી તંત્રના મિસમેનેજમેન્ટ અને અધિકારીઓના મનસ્વી નિર્ણયને કારણે કેટલા બધા કર્મચારીઓ અને એના કુટુંબની સાથે જે ચેડા થઈ રહ્યા છે તે બહુ ગંભીર બાબત છે. અને એવો કેસ હમણાં તાજેતરમાં કુતિયાણા નગરપાલિકાના લેડી સ્વીપર કામદારો અંગે બની ગયેલો. તમામ લેડી કર્મચારીઓ વતી વકીલ વિજય પંડ્યા હું હેન્ડલ કરતો હતો અને તાજેતરમાં તેનું જજમેન્ટ આવ્યા મુજબ તમામ કર્મચારીઓને ફરી મૂળ ફરજે મૂળ જગ્યાએ ફરજ ઉપર લઈ લેવા, જેટલા ટાઈમ કેસ ચાલ્યો એને સળંગ નોકરી ગણવી તથા કેસનો ખર્ચ પણ આપવો તેવું લેબર કોર્ટ તરફથી સંતોષકારક અને ન્યાયિક નિર્ણય આવેલ છે. આ કામદારોમાં મનીષાબેન દિલીપ, જ્યોતિબેન ચુડાસમા, શાંતાબેન વાળા, કનુબેન, મીનાબેન રમેશ, જમનાબેન વાઘેલા, ભાવનાબેન તથા લતાબેન અને દીપ્તિબેન જેવા કર્મચારીઓનો સમાવેશ થાય છે.
નોંધનીય છે કે ખાનગી વહીવટ હોય કે સરકારી વહીવટ હોય, નોકરી પરથી ગમે ત્યારે અચાનક અને મૌખિક કે લેખિત પ્રકારે કે સીધે સીધા કોઈપણ જાતના વળતરની ચૂકવણી કર્યા વગર અને કોઈ ઇન્કવાયરી કાર્યવાહી કર્યા વગર કોઈ કર્મચારીને છૂટા કરી શકાતા નથી તેવું વકીલ વિજયકુમાર પંડ્યાએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.